વેટિંગ વધારે છે PPC પાવ માટે.
અને વેટિંગ વધારે છે PPC paw ખાવા માટે.
આજે Desi Rasoiya ટીમ આવી ગઈ છે Gandhinagar ની સૌથી ફેમસ pawbhaji ખાવા માટે. શું નામ છે એનું? સુરતની ખોદરા ગલીની famous Sainath fast food centre હવે આપના Gandhinagar માં આવી ગયું છે બોસ, જેમાં જેનો 20થી વધુ pawbhaji અને પુલાવની વેરાયટી જોવા મળી જશે. અને એની ખાસિયતમાં એવું છે કે આ દરેક આઇટમમાં છે ને કોઈ પણ પ્રકારનો ગરમ મસાલો એ ઉપયોગ થતો નથી. દરેક આઇટમમાં છે ને જે ચૂલાવાળા કોલસા પર જ બનાવવામાં આવે છે અને જે ચીઝ અને પનીરનો ઉપયોગ કરવામાં આવે છે, ઓનલી અમૂલનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે આજે અમે જે જે આઇટમોનો ટ્રાય કરે એમાં મસ્ટ ટ્રાય કરવા જેવી અમારી રેકમેન્ડેડ છે. એમાં છે ને જે સૌથી પહેલું છે કાજુ લસણ ભાજી, Cheese anguri, રબડી પુલાવ અને જેના માટે આખો માહોલ ગરમ થયો છે ને બોસ, એ Ppc pav. PPC pav must try કરવા જેવા છે. ચલો, હવે છે ને આપણે કસ્ટમરના રિવ્યૂ સાંભળીએ. સાઈનાથનું PPC paw કેવું લાગ્યું?
PPC paw ગજબ આઈટમ છે. જે ચીઝ લવર છે એના માટે ટેસ્ટ કરવા લાયક અને ખાવા લાયક છે અને દરેક વસ્તુ એકવાર મેનુમાંથી ટેસ્ટ કરવા જેવું છે.
આજે ગ્રીન ભાજી પાવ ખાધો છે, ખરેખર એક લાજવાબદાર છે અને ખાવા જેવો છે.
બોસ, મને જે pawbhaji ભાવે છે ને, હું દરેક જગ્યાએ જેમ કે અહીંયા pawbhaji સારી છે, હું ત્યાં જતો રહું છું pawbhaji ખાવા. આ જગ્યા પર pawbhaji મને બહુ જ સારી લાગી.
પાવની સોફ્ટનેસ જુઓ, જાતે જુઓ, એકદમ બટરમાં લબ લબ. જો પ્રાંતિજથી છેકથી આયા અહીંયા, પણ ખાવાની બસ એક નંબર મજા આવી ગઈ. જોરદાર ટેસ્ટ છે. અવશ્ય આ સ્થળની એક વખત તમે મુલાકાત લો.
દરેક મિત્રોને રિક્વેસ્ટ છે કે અહીં ખૂબ જ ભીડ થતી હોય, શક્ય હોય એટલું વહેલા આવો. 10, 20, 30 મિનિટ તમે રાહ જોઈ શકો એ રીતે તમે ટાઈમ કાઢીને આવો. અને અમે તો ખાવાની બમબમાટી બોલાવી દીધી છે, તમે પણ ભૂક્કા બોલાવવા માટે આવી જ જજો અને અમારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.